બાંટવામાં અધૂરા વિકાસથી લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે. શહેરમાં આવેલી આશીર્વાદ સોસાયટીમાં 8 મહિના પહેલા પાણીની નવી પાઇપલાઇન નાખવામાં આવી, પરંતુ ત્યાં સીસી રોડ ન બનાવાતા અને બાજુમાં જ બનાવેલા સીસી રોડમાં અંદાજે 200 મીટર જેટલા સીસી રોડ ન બનાવતા ત્યાંના રહીશોમાં તંત્ર સામે રોષની લાગણી જોવા મળી રહી છે. હાલ બાંટવામાં વહીવટી શાસન ચાલી રહ્યું છે અને જે તે સમયે ચૂંટાયેલા સભ્યોને આ બાબતે રજૂઆત કરતા તેઓએ જણાવ્યું હતું કે હાલ વહીવટી શાસન હોય અને આમાં કંઈ ન કરી શકે, તેથી ત્યાંના લોકોએ પ્રતિનિધિઓ ઉપરથી વિશ્વાસ છોડી કચેરીએ રજૂઆત કરતા ત્યાં પણ સંતોષકારક જવાબ ન મળતા અને તે લેખિતમાં પણ રજૂઆત કરી સત્વરે કામગીરી કરવાની રજૂઆત કરવામાં આવી તો પણ થઈ જશે તેવા બહાના બતાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે.
બાટવા આશીર્વાદ સોસાયટી રહેણાંક. અમે 3-4 ફેરી રજૂઆત કરી કે ભાઈ, અમારા બાપા બીમાર છે, બીમાર છતાં હોવા છતાં અમારે કંઈ કંઈ ગાડી નીકળે એમ નથી. તો અમે 3-4 ફેરી ચીફ ઓફિસર સાહેબને કીધું, આપણા એના સભ્યને કીધું તો કે થઈ જાય, થઈ જાય. અહીં ખાડો હોવા છતાં એને કીધું કે ભાઈ, અહીં તમે કંઈક વ્યવસ્થા કરજો, તો કે નહીં, થઈ જાય, થઈ જાય. પછી એની અહીં ધૂળ નાખી, એ છતાં અમારે આ લાઈન પાણીની છે ને 2-3 ફેરી લીક થઈ ગઈ, એ છતાં કોઈ જવાબ આપતા નથી. અમે 4-5 ફેરી કીધું, ભાઈ, અમારા બાપા બીમાર છે, અમારા બાપાને લઈ જવાની તકલીફ બહુ પડે છે, એ છતાં અહીંયા કોઈ કંઈ જાણ કરી નથી. અમે ઓછામાં ઓછી 6-7 ફેરી ગયા, હું ને પિન્ટુ ને બધાય ગયા 6-7 ફેરી, તો કે અમે થઈ જાય, થઈ જાય. એના કોન્ટ્રાક્ટર કહે કે તમારો એ કે પાસ નથી થયો. હું આખા ગામનો પાસ થઈ ગયો ને આ એટલો કટકો પાસ નથી થયો, એટલે અમે રજૂઆત કરી.
આ સોસાયટીની અંદર 8-9 મહિના પહેલાં કામ કરેલું છે, જે કામ અધૂરું રાખેલું છે કે 8-10 દિવસ પછી કરી જાઉં. અનેક રજૂઆત કરવા છતાં, લેખિત અરજી આપવા છતાં હજી સુધી કોઈ આવ્યું નથી. અને હવે અત્યારે એમ કહે છે કે જે કોન્ટ્રાક્ટર છે એ વયો ગયો, બહાર વયો ગયો છે, તો તમે એને બોલાવી અથવા બીજા કોઈ કોન્ટ્રાક્ટરને કામ આપીને આ કામ પૂરું કરવા માટે અમે ઘણી રજૂઆત કરી છે. તો બને એટલું વહેલું કરો, ચોમાસું સાથે તો અહીંથી હાલવાનો પણ રસ્તો નહીં રહે. ચીફ ઓફિસર પાસે ઘણી વાર જઈ આવ્યો, કંઈક થઈ જાય, થઈ જાય. પછી જે તે સભ્ય હતા, હવે અત્યારે એવું લોકો કહે છે કે અત્યારે અમારા હાથમાં કંઈ નથી. તો તમે લોકો થોડું આમાં પેલું કરી ચીફ ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબ, કે આ જે કામ છે તે કોઈ પણ કોન્ટ્રાક્ટરને આપી પૂરું કરો, જેથી કરીને અમને ચોમાસાની અંદર પરેશાની ન થાય.